ટાઈમ સમાચારમાં નજર કરીએ બનાસકાંઠા જિલ્લાથી. થરાદ તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં એક વિચિત્ર ઘટના સામે આવી છે. કેટલીક ગ્રામ પંચાયતોમાં મહિલા ઉમેદવારોના પ્રચાર પોસ્ટર્સમાં તેમના પોતાના ફોટા નહીં, પરંતુ તેમના પતિઓના ફોટા મૂકવામાં આવ્યા. સોશિયલ મીડિયા પર આ પોસ્ટર વાયરલ થતા લોકોમાં વિવિધ પ્રતિક્રિયાઓ જોવા મળી. આ ઘટના મહિલા સશક્તિકરણની વાસ્તવિકતા સામે પ્રશ્નો ઊભા કરે છે. ગ્રામ પંચાયતમાં મહિલાઓ માટે આરક્ષિત બેઠકો પર પણ આવી સ્થિતિ જોવા મળે છે. લોકોમાં એક મુખ્ય ચિંતા એ છે કે જો ચૂંટણી પ્રચાર દરમિયાન જ મહિલા ઉમેદવારોના બદલે તેમના પતિઓના ફોટા વપરાય છે, તો ચૂંટાયા બાદ પંચાયતનો વહીવટ કોણ ચલાવશે? આ મુદ્દે ચૂંટણી પંચ અને સંબંધિત તંત્ર દ્વારા યોગ્ય તપાસની માંગ ઉઠી છે. આ ઘટના ગ્રામીણ સ્તરે મહિલાઓના રાજકીય પ્રતિનિધિત્વની વાસ્તવિકતા દર્શાવે છે. મહિલા અનામતનો રાજકીય નેતૃત્વમાં આગળ લાવવાનું છે, પરંતુ આવી ઘટનાઓ તેના મૂળ ઉદ્દેશ સામે પ્રશ્નો ઊભા.